એટલે કડવા મળ્યા આમ જુઓ તમે અહીં, આમ જુઓ ગાઈસ, જુઓ તમે ચાર ચારના લુરખાન, ત્રણ ત્રણના લુરખાન થઈ ગયા ને લાલ ઈંડળ વાળા ઘણા ખરા. જુઓ જ્યાં જોઈને કેસરી ઈંડળ હે, લાલ કાંઈ ઘટે નહીં મારા વાલા. ને આ આપણે કોઈ મારા ભાઈ એ તો આવી જાય, કન્ટિન્યુ બોલો છો ભાઈ. મોટા મોટા આવ્યા ને હજી આવ્યું શું કીધું થોડું આમ જરૂર. ગાઈસ, આને કહેવાય લેરિયું. આવી રીતનું કાંક આવે અને લીંગા.
હાલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે. આજે હે ને આપણે હેનું હું દેખાડી ગઈ ખબર નથી, હેનો વીડિયો બનાવી. અત્યારમાં જાવ શરૂ કરી દીધું. પાલવા.
આનું કરવાનું છે?
પાલવાનું શાક બનાવવાનું છે. તમે બધા વિચાર કરતા છો કે આવું બધું નાખે એમ.
એવું છે? એવું બધું કેમ નાખો?
એ બધું ખાવાનું હોય.
એવું તે હોય.
તો
આ કલેજી છે ફેમિલી છે ને, જોરદાર. અને આની રસોઈ બનાવવાની છે મારા વાલા.
આની આપણે રસોઈ બનાવવાની છે. ખાસ કરીને વીડિયો બન્યા રહેજો, ખાસ કરીને વીડિયો બન્યા રહેજો. વીડિયો ગમે તો એક લાઈક કરી દેજો, નાનકડી આવી એક કોમેન્ટ કરી દેજો. તો આજમાં આગળ આગળ બન્યા રહેજો. હું દેખાડી કઈ ખબર નહીં.
મચ્છી તો છે જ કા?
હા.
સરસ. તો તમને કઈ રેસીપી નહીં બતાવવાના? તમે વાટે ઊભા છો, બહાર નીકળો નહીં કે.
રેસીપીની જ વાટે રહી બધા.
રેસીપી આજમાની કા?
હા.
તો ફેમિલી છે ને આ મસ્ત બાજુ અહીં ત્રણે પીડ્યા છે બાળ એમ ઠેઠ છીંડે પકડી દીધા આપણે, કેમ કે પાણી સોમાહે તોય અહીંયા આવી જાય, એટલું પાણી સોમાહે સડશે વધારે. પછી આપણે ઓલા પણ કાદી જો ઘણી બધી ખોલવા જઈ, થોડીક ખોલવા મળી છે. આ બધી કાદી છે ને એ બુરાઈ જતી હતી. વરસાદની આગાહી આપવાની હોય ને તો આ કાદી ખોલવાઈ જાય ને પછી આગાહી આપી દઉં ફૂલે ફૂલ, પછી વરસાદ થઈ જાય મોટો એમ. અને એક મસબો શરૂ છે ને એ મસબાને અહીંયા પકડી દેવાનું છે આપણે ત્યાં અહીંયા, પણ હજી થોડીક વાર લાગશે. તો હું જાઉં છું મસબે અને ના હું કામકાજ શરૂ છે એ તમને બતાવવામાં આવશે, તો બના રહેજો બધા મિત્રો. ચાલો કન્ટિન્યુ. હાલો ગાઈસ, <laughs> હું તમને મારે કેવું બોલો બધાને હું કેવું એમ થઈ, પણ કાંઈ વાંધો નહીં, બના રહેજો. હા લે લે, આ મસબો આવો કેમ લાગતો છે આમાં કઈ ખબર ન પડી. આ ઉપર કાળું કાળું શું છે જોઈએ. હાલો આજે my God, આમાં તો બધા ગોદડા હુકાય છે એમ જુઓ. આ ગોદડા હુકાવાનું કારણ શું છે? આ મને કંઈક નવીન લાગ્યું, તમને કોઈ નવીન લાગ્યું? મારો ભાઈ એમ નથી, આ ગોદડા બધા પલ્લી ગયેલા હોય કે તે બધા પછી હુકવવા પડે એમ જ તે કે બધા પલ્લી ગયા,
પલ્લી ગયા બહુ ઝાકળ પડી ગયો ને લોટ બહુ ઝાકળ હતા, ઝાકળ જતી પેલા તો બહુ.
લોટ બહુ હતો એટલે એ આમ જો ગાઈસ, અહીંયા તમને કોઈક દેખાતા હોય તો ડોકો કાઢી રહ્યો છે. હલવે નહીં ભાઈ ને મારો બેટો તડકો લાગેલો હતો. તો આ ગોદડા ભાઈ હુકાવાનું કારણ એ છે કે મસબામાં છે ને આમ મોજો આવે ને ભડાંગ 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 એ ભડાંગ એમ માલિકા પાણી ગળી જાય કા અંદર પલ્લી જાય. એટલે કોણ છે આ બધું? એલા તું અહીંયા શું કરે? યા બોલો ધનજીભાઈ માછલા પકડો હલશે ભાઈ, કન્ટિન્યુ ખોલી લઈને માછલા કઈ પકડ્યા તો એ શું કરે તું?
લઈને આવ્યો આમ
પલવન નથી હો.
એ પાણી એના ગારો કરે.
એ આમ જ છે, એવું જ લાગે મને. કાંઈ વાંધો નહીં, ચાલો તો કન્ટિન્યુ. હવે શું કહેવાય કહું, અહીં સામાન ખરો ખરો આવડા કાઢવાનું શરૂ છે. મસ્ત બહુ કેટલા દિયા કોણ છે?
પહેલી તારીખ સુધી પોગાડીએ પછી ખબર પડે. પહેલી તારીખ સુધી વિચાર છે.
પહેલા તો છે ને મિત્રો, પહેલી તારીખ સુધી વિચાર છે, પછી આગળ કન્ટિન્યુ ખબર પડે કાંઠે કાંઠે કે પછી પાણીમાં રાખે, એ પછી વિચાર અંડે. પહેલી તારીખ સુધી રાહ જોજો બધા, હું નિર્ણય આવી વિચારશું પછી. એ વાત આજે મારે બેટે વિચાર જ વાત છે. બોલો તો કાંઈ વાંધો નહીં ભાઈ. હવે છે ને ભાઈ ફોન બોન છે થોડો થોડો, મિત્રો મિત્રો નથી ફૂલ નીકળવા આમ તો થતા તમે જોઈ શકતા છો.
દરિયો આવી
અને દરિયામાં તો આવ્યું લેટો કરવાની હોય મારા વાલા, આવ્યું લેટો કરો પછી દેખાય દેખાય પછી ઓહો એ બોલ સકડા. બોલો મને હવે દેખાણા, વાહ નવીન લીગ વાત. તો ગાઈસ એક ફાઇનલી એક વાત છે, આ મસબનો શું કરવું, એટલે કે મસબનો શું કરવું, શરૂ રાખો કે બંધ રાખો, એક વાત છે એ પહેલી તરીકે તમને ખબર પડી જાય. બીજી વાત છે કે એક ભાઈ છે ને આવડા ભાઈ આજનો દી જવાના છે, પછી પેન્સી પગારમાં ઉતરવાના છે, એવું છે. બેઠા બેઠા પૈસા આવશે પછી એમ. તો બધા કન્ટિન્યુ એને સપોર્ટ કરજો ને મને સપોર્ટ કરજો ને, પૈસા મારા બેટા આવશે એવું છે. તો હવે છે ને હું ભાગવા આવેલી બીજે તમને બીજો વિડીયો દેખાડું. ચાલો હું જાઉં બહુ બાટે ઘરે ઘરે ઘરે.
આપણે હે કે આમ તો હળવું હળવું શું કરવાનું ઘર આમ
હા
આમ લેજો આવે એટલે આમ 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 શું કરે ન આવી એમ કરે.
આવી દે. તો ગાઈસ હવે અમે છે ને પ્લાન ફેરવો છે, બીજું કઈ મેનેજ નથી કરતો અત્યારે. હું તમને આમ જો લેરિયા પકડીને બતાવી દઉં. તો અમે લેરિયાની દોર કરી અને કેવી રીતે લેરિયા પકડીને યાદમાં પાછું તમને જોવા મળી જવાનું છે, તો કન્ટિન્યુ બન્યા રહેજો. અમે પકડવાનું છે લેરિયા. ફેમિલી ઘરે બી આવે છે જલ્દી જલ્દી. અને આ જો આ ડાઈ એક છે, ડાઈ મચ્છી લઈ લીધી છે અને શીતલ એના બટકા કરે છે નાના નાના ટુકડા દોરામાં બાંધવા માટે. પછી આ છે કાઠી, તો બે ત્રણ કાઠી અને એક ડાઈ નાના નાના બટકા કરીને આને છે ને દોરામાં બાંધી, દોરામાં બાંધીને કરી લાંબુ, બરોબર. પછી તમને જોવા મળશે ને બતાવી. ચાલો તો આપણે તો આવી રીતે કંઈક બાંધી દીધું છે. જો એમ ધનજી પાંચ એટલે લાંબુ લાંબુ લંગરું કરી લખ્યું છે ને હવે આને લઈને જઈ ફટાફટ દરિયામાં, એટલે આને પાણી મેકશું કામ એટલે આવશે લેરિયા. ચાલો બિના રહો કાશી તાલા ઉતરે એને ટેમ નથી એટલે એને કહીએ ને શાક અહીંયા બેસવાનું છે. આમાં શાક છે બસ આમ જુઓ, આ શાક તો તમને મેં સાયન્સની વાત કરીને બતાવ્યું ને, એને કીધું આમાં શેળવા છે, ડારા છે, ઓ my God, લીલા ગુમલા મારા વાલા, બધું બધું હોલ સોલ શાક છે અત્યારે આજમાં પણ નાખી દો. હાલો આ બતાવ નથી તમને કોઈ. હાલો હોઈ જાઓ ભાઈ. તો અમારે એક વીરજીભાઈ લીધા છે અને પાણો લીધો છે અને આગળ આમનો વાયલા જાય છે. ધનજીભાઈ તો ખોલી લીધી અને ડોલ લીધી છે, જાય છે ત્રણ જણા. અમે દરિયામાં હું મચ્છી પકડી તમને બતાવીશું. હા મારા વાલા મજા આવે ને તે કદી લાઈક અને કોમેન્ટ શેર સબસ્ક્રાઇબ કરતા હતા, બરાબર. તો આપણે અહીંયા પાણી આવી ગયું, ના ઠેઠ પોગી જશે. આપણે ઠેઠ અહીંયા બંધાણ હતું ને આપણું, ના એ જગ્યાએ પોગી જાય. આ જિલ્લાની અંદર મેં કીધું પાણી આવે એટલે આમાં કસલાને લે જાય જો આવે એ તમને દેખાડશું. અહીંયા છે ઠેઠ મસબો ઠેઠ કાંઠે પાણી પોગે ને મસબાન ઓલી સાઈડ ત્યાં સુધી અમે પકડશું અહીંયા અહીંયા. ભાઈ હાલો એ આને કે બે ઊંડો હાથ નાખ આગો. તો અમારે છે ને ધનજીભાઈ કે મારે જોવી છે, ખોલી છે ને તે તો જોવે છે ધનજી. હાલો મેં હાલો રાખ, ઉતર રાખ, એમને તો તું કદી જોઈ રહી, ઉતર રાખ
એ ગુમલા કાટા.
એ જલ્દી જલ્દી ઉસું કર.
તો
પાણી કેટલા કેટલું
આવી રીતે જોવે અમારે ધનજીભાઈ.
પાણી એમ થયું.
હજી પાણી આસર પડે, હજી રેળા આવડા આવી જાય ને પછી આવશે એવું લાગે કા?
હા.
એમ નથી ને ખોલી હેઠે રહી કે એટલે વયું જાય. લીલે પાસ લીલે. તો ગાઈસ, આને કહેવાય લેરિયું. આવી રીતનું કાંક આવે અને લીંગા હોતો કરડી જાય. હું નાખ દે ડોલમાં. આમ જુઓ, એમાં પાણી ઢોળે કેવું છે?
રીતનું લેરિયું જડી ગયું આપણે મોટું જોરદાર.
હાલો ભાઈ, આ ફેરી છે ને વીરજી જોવાનું શરૂ કરી દીધું છે. કન્ટિન્યુ હવે વીરજીભાઈ ગવે છે. પીળું લેરિયું અને પીળું ટી શર્ટ એમ થવાનું છે. મેચિંગ મેચિંગ આવે તો થાય. અને ધનજીભાઈ ખોલી રાખીને હારવાર છે. પા લેરી દેખાય એટલે ધનજી નાખ દે ડાયરેક્ટ ખોલી. શું કર મોટા બે મારું બેટું બોલો, એ આવતું નથી આમાં. દોરો થોડોક તણાઈ લેવો તો કા તણાઈ ઢીલો પડી ગયો. પાછા લેરી આવી ગયેલા છે, દેખાડી જાવ તમને ડોલમાં. મસ્તીના ત્રણ પકડી લીધા, ત્રણ. પણ હું જેવા વિડીયો શરૂ કરું ને એવા નથી આવતા. બાકી જુઓ આમ,
વાહ ભાઈ, કેવા છે નેક્સ્ટ લેવલ લેરિયા છે ને, મોટા છે પણ ત્રણે ત્રણ કઈ ઘટે નહીં એવા છે ને. એકદમ પ્યોર માલ, જોરદાર.
કઈ મસબાથી પાણી બહુ દૂર નથી રહ્યું, પાણી તો અહીં છે પૂગી ગયું. આપણી ડોલ અહીંયા છે, આમાં લેરિયા છે હો. અને પાણી પીએ મસ્ત બે મસ્ત બે એક વખત પાણી પીએ ને તો થોડોક ટાઈમ વયો જાય. આમ જો કેરીયું કોકે અહીંયા ફગાવ્યું, બોલો હું બળતરા કરી લ્યો. તમારે છે ને ભાઈ સંજયભાઈ આવી જશે ને, એટલે સંજયભાઈ પાસે જોરાઈ અને જોરાઈ. લાવો ભાઈ ડોલ લાવો, ઓલા પણ તો બે તો સોટી ગયેલા છે, જલ્દી લાવો ડોલ લાવો. કન્ટિન્યુ આમ જુઓ તમે યાર,
મોટો
મોટા મોટા આવ્યા ને હજી આવ્યું શું કીધું થોડું આમ જરૂર. ગાઈસ, આવી રીતના ખાતા હોય અમારે આવી રીતના ખાતા હોય ને અમે પકડીએ આવી રીતના તમને દેખાડીએ અમે ભલામણા. જોઈ જોઈ લાગશે મોટા બસ. આમ જો અહીંયા, એ બાપા, એમ નામ દેખાતું આ તો બોલો
મોટા ખાવા પડે.
બોલો મેં કીધું તને, મેં કીધું મેં કીધું
વાર.
ત્રણ આવ્યા ને તો
હા.
ત્રણ ને ત્રણ નહીં ચાર આવ્યા હો ભાઈ. ચાર આવી જાય ને મોટા મોટા બોલો, ચારે ચાર મસ્ત આવ્યો ભાઈ. હાલો ગાઈસ, તો આજમાં આવે છે ને અત્યારે પાછો વીરજીભાઈ જો એ પકડ મોટા પકડ. તો લેરિયો છોકરા પકડી શકે ભાઈ, એમ માનતા નહીં. આમ જુઓ નાના નાના છોકરા અહીંયા ટાબરિયા આવ્યો મારો ભાઈ. આમ જુઓ ફોન નું પૂછે કેટલા હજાર નો છે? આમ 65,000 માં લીધો મોટા આપણે 65,000 માં. એટલે ઉતવાડા ખીલા એ ભાઈબંધ.
બોર્ડ બદલાવી દો મિત્રો.
હાલો દર કાંઠે લઈ લો મિત્રો, હોટે ક્યાં છો એક ભાઈ જાવ. હાલો હવે આને છે ને આમ ડાયરેક્ટ ડાયરેક્ટ આને લઈ જવાનું છે અહીંયા, એટલે આ સાઈડ હોય કે કાંઠે તો હું ન આવે, પાણી ન વધે એટલે મોટા મોજા ન આવે, એટલે મોટા મોજા ન આવે એટલે લેરિયા વધારે આવે એવું છે. પેલા બાપા લેરિયો હતું મને કડી ગયો બાપા છે તે છે નહીં ભાઈ. હાલો ચાલો ભાઈ, તો ઘણા બધા થઈ ગયા છે. બાકી આવડા તો દર્શન કરવા વાળા છે, મંદિરે આવેલા એ જોવા આવેલા છે એવું છે ને. હવે કન્ટિન્યુ બનાવે. ચાલો હાલો ભાઈ, તો ફાઇનલી આપણે દોર જોવાનું કન્ટિન્યુ સંજયભાઈ શરૂ કરી દીધું છે હવે. અને શું કહેવાય કે કંઈક આવે તો તમને બતાવી નાખો, પછી મારો ભાઈ કાંઈ ન આવે આમાં તો. આમાં દરિયો છે, એટલા જણા થઈ ગયા પછી શું આમ જો યાર, બોલો તમે, હજારોની સંખ્યામાં પબ્લિક ઊભી હોય પછી શું શાક આવે કો?
પાણી આવવા જવા પડે.
આમાં કોઈ હોય નહીં, કોઈ બોલે નહીં તો આવે. હે
ઓલી બાજુ લીજો ના લેરી આવશે.
આ બધું મસ્તબેન ઓલી સાઈડ આપણે હતા ને આ સાઈડ એવા, અને આ વેણીમાં મેક્યું છે મારો વાલા, પણ અહીંયા મને લાગતું નહીં કઈ આવશે એમ. કેમ લાગે તમને કોઈ? અહીંયા પાણી બહુ ફાસ્ટ જાય એટલે નાની આવે ઓલા પણ ઓલી સાઈડ લેવું જોઈએ એવું લાગે છે. તો અહીંયા કંઈ આવ્યું તો ગઈસ આપણે તો એટલે લેરી તો પકડી લીધા છે. અને એટલે આમાં શું આવ્યું આવું કસરા જેવું? આવા લેરિયા તો કેટલા મસ્તીના હે, ઘણા બધા છે. અને હવે તો પકડવાની છે ઘણા બધા બને. હાલો ભાઈ, તો આપણે દોર જોવા ભાઈ બીજા ભાઈ વિજયભાઈ શરૂ કરી દીધું છે કન્ટિન્યુ. આમાં હું મચ્છી આવે તમને બતાવો. એક તો આવી ગયો, આમ તો અહીંયા મારો ભાઈ, ઓય મારા ભાઈ, બે તો આવી જાય કન્ટિન્યુ. બોલો છો ત્રણ તો આવી જાય, ચાર આવી જાય ફેમિલી. ઓય બાપા બાપા, એ જો પાંચમું તો જો બાપા, હું ચાર લેરી આવી જાય તો કેટલા આવે કઈ નક્કી નથી. દોર રમીએ તો આટલે ઠેઠ આગળ લીધી, ઠેઠ ઓલા આપણે ઠેઠ અહીંયા પકડી દીધી. પાણી અહીંયાથી ફૂગી ગયું છે. ઓલા પણ આપણે ડોલ પડી લેરીએ તો તમે તો મેરા. હાલો ભાઈ, પાછી દોર જોવાની શરૂ કરી દીધી. આટલે ઊંધી સાઈડ જોવાનું શરૂ કર્યું. કન્ટિન્યુ આવ્યું આવ્યું આવ્યું. લે લે કઈ કઈશ બંને રહેતો આવે છે, હમણાં આવશે. એ આવતું જણાય છે તો જાય. કઈશ તો આપણે જોવા પડ્યા છે એ ફેમિલી પાછા. કેમ ખબર આ તાત્કાલિક જોવી જ પડે. તમને એમ થાય એક તારા જોવે, પણ જો આમ જો બસ આવી ગયો એમ થાય, આમાં તરત આવી જાય, ખબર ન પડે. બોલો એ બાપા તો આમ જો મોજા થોડાક વધી જશે, કામ સારું થશે તણે. ચલો ભાઈ, તમારે સંજયભાઈ જોવા મળ્યા છે. વિજયભાઈ વારો એ જ, સંજયભાઈ વારો આવી જાય. આમાં વારા આવે ભાઈ, મારો વારો પણ એ બતાવતા ને એવું છે. તો ગાઈસ આ લેરિયો આપણને કરડી ગયેલું છે, આમ જુઓ પડી. નાના નાના બહુ કરડે, મોટા નહોતા કરડ્યા. બોલો હજી તો પકડવાનું શરૂ છે. બધા એ જ હું વિજય બે બે રા. આપણે તો દરિયામાં લાવી જશે. દરિયામાં લાવ્યો ને અહીંયા તો છે કપડા. તો આપણે છે ને લેરિયા હાથે દેખાડી દેવાનું વિજયભાઈ કામ. તો આવી રીતના કંઈક લેરિયા છે. આમ જુઓ કેવો મોટો ડેન્જર છે. અને આ કેમ કેવી રીતે ખવાય અને શું કરાય એનો રેસીપીનો વીડિયો બનાવવો પડે તો તમને હેડ હુજે. અને આ જોવામાં કેવા આવે તો કે તો તમને ફોડીને બતાવી તો ખબર પડે. તો અમે છે ને પહેલાં આખા છે ને એને ફોડી લઈએ, પછી મસ્તીના તમને બતાવી એટલે તમને ખબર પડે કેવા આવે. એમને આ રાહી કેટલા આમ જો આમ લેરિયા લેરિયા ઉપાડી લે, કડવા મળ્યા. આમ જુઓ તમે અહીં, આમ જુઓ ગાઈસ, જુઓ તમે ચાર ચારના લુરખાન, ત્રણ ત્રણના લુરખાન જોયું કેટલા રાહી આવે. લીંગા કેવા ડેન્જર હે.
કરડી જોઈ તો ત્યાં જવું, એટલે આપણે એનું ધ્યાન રાખવાનું મારા વાલા. પકડો તો ધ્યાન રાખજો. જો એ દાદા, મેં કીધું નાના ને, મને એમ લાગે આપણે હા મેં કીધું એને એને કરડી જાય મેં કહી તો ચાલો કરડી જાય આગળ ખમી જાય. તમને છે ને ફોડીને બતાવી દઈએ, હાલો કેવા આવે. એક ફોટો તમે કદાચ આનો જોઈએ છે અને એક ફોટો છે ને અમે આગળ બતાવી એનો જોવા મળશે. ચાલો બિના રહેજો. તે પહેલાં આપણે આવી ડીશ લઈ લઈએ. યાર લે, મારે બેટું કલર બદલી જાય, વિચાર કરો. અને આમ જો લેરિયન ઠીબડીમાં ઈંડાળ કેટલી છે તમને બતાવી ને, આ બધી ઈંડાળ છે, ઈંડાળ. કેમ છે હજી જીવે બોલો, હજી લીંગા હલાવે. એક ડીશ મેકલાવું મારા વાલા, તમે કોઈ ન ખાતા હોય તમે, હું તો શું કરું, અમે તો ખાઈ બોલો, બહુ મજા આવે યાર. તો આવી રીતે છે ને આપણે ફોડ્યું છે એમ જો લીંગા હોતા રેખા કે એટલે પાણી પાણી પેલા દેવાવાળી કરી દે ને બસ બસ એલા પોસા થઈ જાય કે પછી પસાને ઉસકાવો નહીં આમ. ઓહો હે વાવ વાવ, મસ્ત જોરદાર કલર કેમ પણ એ કેસરી ઈંડાળ નીકળી બોલો. કેસલામ લાલ નીકળે ને ઈંડાળ એ નીકળી તો આ કેસરી ઈંડાળ છે ને એવી રીતે મેં ફોડ્યા છે ને. આ મારો બાપા એ તો આમ જો આમાંય લાલ ઈંડાળ છે, આ તો આખું લાલ છે એટલે લાલ હોય ને ફોડતી લા થઈ જાય ને લાલ ઈંડાળ વાળા ઘણા ખરા જોવો જ્યાં જોઈને કેસરી ઈંડાળ હે લાલ કાંઈ ઘટે નહીં મારા વાલા. ને આ આપણે રેસીપી બને ને પછી આનું કાંઈ જામે ખાવાનું. ઓહો હો, હું તમને મારે વાત કરી કા મજા આવે ને? બહુ મજા આવે યાર. મારે કહેવું કોને કે મજા આવે એમ, તમે મારું કોઈ માનતા નથી ને મારું કોઈ સાંભળતા નથી, તોય હું તો કહું બહુ મજા આવે. આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરી દો, ચેનલમાં નહીં કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો. મળશું બીજા એનું નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય.